મેં કીધું છે કે ભાઈ 11થી 5 ઓફિસમાં જે તમાકુ ખાતા હોય એ લોકોને રિસ્ટ્રિક્ટ કરવા જોઈએ. આપણા બધા જ અધિકારી, પદાધિકારી, પ્રજાજનો આવતા હોય તો એ લોકોને પણ ઓફિસ અવર્સમાં ના કરે તો કે ભાઈ આ થોડુંક રિસ્ટ્રિક્ટ કર્યું હોય તો સારું થાય બધાને. એમને બી બે મસાલા ઓછા ખવાશે તો તમાકુ જ ખાવાની છે ને, એટલું ફાયદો થશે એમને બી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કાર્યક્રમ દરમિયાન આ સૂચન કર્યું છે. ત્યારે આજે VTV ન્યૂઝની ટીમ godhraની સરકારી કચેરીમાં ચાલુ ફરજ દરમિયાન કેટલા પ્રમાણમાં વ્યસન થાય છે તે જાણવા માટે પહોંચી, તો દ્રશ્યો ચકિત કરનારા સામે આવ્યા. સૌથી પહેલા અમારી ટીમ સમાજ સુરક્ષા અધિકારીની કચેરીમાં પહોંચી.
તમે તમાકુ ખાઓ છો ચાલુ ફરજ દરમિયાન, શું કહેવું છે તમારું? મુખ્યમંત્રી એવું કહે છે કે ચાલુ ફરજ દરમિયાન તમાકુ ના ખાશો, શું કહેવું તમારું? હે, મુખ્યમંત્રી એવું કહે છે કે ચાલુ ફરજ દરમિયાન નહીં તમાકુ ખાવી, શું કહેવું છે તમારું? તમે થૂકી નાખી તમાકુ. ના ખવાય. સોરી.
અરે રે, આ તો સાહેબને માંડ મસાલાનો કાંટો આવ્યો હતો ત્યાં અમે ભંગ પાડ્યો અને સાહેબને થૂકવા માટે ભાગવું પડ્યું. ત્યાર પછી અમારી ટીમ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાં પહોંચી, તો અહીં અધિકારી જ ચાલુ ફરજે મસાલો ખાતા ઝડપાયા. પછી બહાના પણ હાજર હતા.
સાહેબ, તમારું નામ શું?
રાજેશ પારગી,
શું ફરજ, તમારો હોદ્દો શું છે?
જિલ્લા યુવા વિકાસ અધિકારી.
મુખ્યમંત્રી એવું કહે છે ચાલુ ફરજ દરમિયાન pan masala ના ખાવા જોઈએ, શું તમારું માનવું છે?
pan masala નહીં, ખાલી સોપારી છે.
હા, તો ચાલુ ફરજ દરમિયાન ના ખાવા જોઈએ એવું કહેવું છે મુખ્યમંત્રીનું, શું કહેવું તમારું? અત્યારે તમે સોપારી પણ ખાઈ રહ્યા છો, એના માટે શું કહેવું?
હા, એટલે સોપારી એટલે કંઈ એવી તમાકુ વાળું કે એવું નથી એમ.
આગળ વધતા અમારા સંવાદદાતા નારી અદાલતની કચેરીએ પહોંચ્યા, તો ત્યાં પણ મોઢામાં પડીકી ભરાવીને બેઠેલ એક કર્મચારી મળી ગયા અને તેને ફરજ દરમિયાન કેમ ખાઉં છું તેવું પૂછ્યું તો તેણે ચાલતી પકડી.
મુખ્યમંત્રી એવું કીધું છે કે ચાલુ ફરજ દરમિયાન પાન પડીકી ના ખાવી જોઈએ, તમે ખાઓ છો, શું કહેવું છે તમારું? હે, અહીંયા વાત કરો તો ખબર પડે ભાઈ. મુખ્યમંત્રી એવું કહે છે કે ચાલુ ફરજ દરમિયાન ના ખાવી જોઈએ, શું કહેવું છે તમારું? પણ શું કહેવું છે તમારું? ચાલુ ફરજ દરમિયાન ના ખાવી જોઈએ એવું મુખ્યમંત્રી એવું કહે છે. હે ભાઈ?
અંતે અમારી ટીમ godhra મામલતદાર કચેરીમાં પણ રિયાલિટી ચેક માટે પહોંચી. અહીં ઓફિસમાં ઘૂસતાની સાથે જ એક કર્મચારી મસાલો બનાવતા ઝડપાઈ ગયો. પછી શું થયું તમે ખુદ જુઓ.
મુખ્યમંત્રી એવું કીધું છે કે ચાલુ ફરજ દરમિયાન કોઈ પણ જગ્યાએ સરકારી કચેરીમાં પાન પડીકી ખાવું નહીં.
એવું કહે છે?
મુખ્યમંત્રી એવું કહે છે, પણ તમે મુખ્યમંત્રીને કહો કે આવો બોર્ડ મરાવે એમ.
બોર્ડ નહીં મારેલું ને? હા, તો હું મારું એવું કહેવા માગું છું કે ભાઈ, આ પાન પડીકા વિશે કહે છે તો અત્યારે કચેરીમાં કોઈ જગ્યાએ બોર્ડ લાગેલ નથી, તો વહેલી તકે બોર્ડ લગાવવા વિનંતી છે.
તમારું શું કેવું છે કે આ મુખ્યમંત્રીએ જે કીધું છે સ્વાસ્થ્ય માટે લઈને એ ખોટું કીધું?
સારું છે, સ્વાસ્થ્ય માટે સારું છે.
તો તમે અહીંયા કચેરીની અંદર આ પાન પડીકી ખાવ છો એ યોગ્ય છે ખરું?
ખાધી નથી, હાથમાં પકડેલી છે.
હા, તમે ખાવ છો ખરા ને?
ખાવ છું કરો.
હા, તો કચેરીની અંદર અમે તમારી જોડે જ ઊભા છે, તો ખાવી જરૂરી છે કચેરીની અંદર?
ના, નથી જરૂરી.
હા, એટલે તમારી સ્વાસ્થ્યને લઈને મુખ્યમંત્રી આવું પ્રેરણા કરી છે કે સ્વસ્થ, તો એના માટે શું કહેવું છે તમારું?
તો સારી પ્રેરણા છે, સારી છે, સ્વાસ્થ્ય માટે સારી છે. કેન્સરના રોગ વધે છે, બધા શરીરમાં અલગ અલગ પ્રકારના પડીકી, પાન પડીકી ખાવાથી વધે છે, તો આ જે સ્કીમ કરી એ સારી છે.
આ ભાઈને તો મસાલાથી નુકસાન થાય છે તે પણ ખબર છે, છતાં ચાલુ ઓફિસે મસાલો ખાય છે. પાછા એવું કહે છે કે બોર્ડ નથી લાગ્યું એટલે મસાલો ખાય છે. એટલે હવે મુખ્યમંત્રીએ દરેક કચેરીઓ પર ચાલુ ફરજે પાન મસાલા ન ખાવાની સૂચનાવાળા બોર્ડ લગાવવા માટે પણ આદેશ આપવા પડશે. આમ અમારા રિયાલિટી ચેકમાં સરકારી કચેરીઓમાં ચાલુ ફરજે અધિકારીઓ બેફામ રીતે પાન મસાલા ખાતા હોય તે સાબિત થયું છે. Vivek Suthar, VTV news, Godhra.